બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદ ધાનેરા અને કાંકરેજ વિસ્તારના લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે ત્યારે આજે ધાનેરા તાલુકાના યુવકોએ પાલનપુર કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે પછી આવેદનપત્ર આપી ધાનેરા તાલુકાને બનાસમાં જ રાખવાની માંગ કરી હતી ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા વિરોધ પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યો ધાનેરા આગેવાનો સહિત વિદ્યાર્થીઓ અને સ્થાનિક કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા ધાનેરાની બનાસકાંઠામાં રાખવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું સરકાર દ્વારા આ ભૌગોલિક પરિસ્થિતિ જાણ્યા વિના આજે ધાનેરાની વાવ થરાદમાં સમાવેશ કર્યો ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની સ્થાનિકોએ ઉચ્ચારી ચીમકી

આ લોકો એવું વિચારે છે કે ધાંગ્રા સિટી ત્યાંથી પિસ્તાલીસ કિલોમીટર દૂર પડે છે પણ આપણે ગામડા બી જોવા પડશે અને ગામડાની જનતા મોસ્ટ ઓફલી ધાંગ્રા ક્યારેય ઘર ગયા પણ નથી અને એના માટે કોઈ બી સરકારી કાર્ય હોય ખેડૂતોના કામ હોય કે કોઈ નવા ડોક્યુમેન્ટ કઢાવવા તો એ ધરાજ માટે બહુ મોટી અગવડતા પડે એવી થાય છે તો અમારી સરકારને મતલબ વિનંતી છે કે અમને બનાસકાંઠામાં જ રાખે મારું નામ ચેતન સુથાર આજે અમે સમગ્ર ધાનેરાવાસીઓ અહીંયા ભેગા થયા છીએ અને અમારા સર્વે ધાનેરાવાસી નાગરિકોની માંગ છે કે ભાઈ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવું કારણ કે વર્ષોથી ભૌગોલિક રીતે સામાજિક રીતે અને આર્થિક રીતે ધાનેરા એ બનાસકાંઠા અને પાલનપુર સાથે જોડાયેલી વ્યવસ્થા છે એને જો સરકાર પોતાના ઉદ્દેશ્ય માટે એમાં ભાગલા પાડશે અને બનાસતી એને અલગ કરશે તો ધાનેરાવાસીઓ એને ક્યારેય સ્વીકારશે નહીં અને આપણી આ લોકશાહી વ્યવસ્થામાં લોકોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવા જોઈએ એવું આપણે માનીએ છીએ તો લોકોનો લોકમત લઈ અને આ નિર્ણય ઉપર પુનઃ વિચારણા કરવામાં આવે એવી અમારી માંગ છે ધાનેરાને જો થરાદમાં રાખવામાં આવે તો અમારા કેટલાય ગામડા એવા છે કે જેને સો કિલોમીટરનું અંતર થરાદ સુધી થાય છે અને આજ સુધી અમારા આ ગામડા

ધાનેરા તાલુકાના આજે તમામ ભણેલા ગણેલા શિક્ષિત વર્ગ એટલે કે ડોક્ટર એન્જિનિયર વકીલ જેવા કાર્યકર્તાઓ આગેવાનો અમારા નવજુવાનીઓ ભેગા થયા છે એમની એક જ માગણી છે કે ધાનેરાને બનાસમાં જ રાખો અમે થરાદ જોયું નથી અમારી દસ જોયું નથી અમારો વર્ષોનો વ્યવહાર આઝાદી પછીનો તમામ વ્યવહાર એ પાલનપુર સાથે છે અમારા શૈક્ષણિક ભવનો પાલનપુરમાં છે અમારી સામાજિક સંસ્થાઓ પાલનપુરમાં છે અમારો અવર જવરનો નાતો પાલનપુર સાથે છે માટે ધાનેરાને પાલનપુરમાં જ રાખવામાં આવે એવી અમારી જોરશોરથી માગણી છે આ બાબતે સરકારે રાજકીય રોટલા શેકવા માટે